ફ્રેન્ડ્સ, જો અમારી વાડીમાં હવે પાછું સિંગ શું કહેવાય, થ્રેસર આવી ગયું છે. અને અહીંયા કૂવો જે ગાળે છે ને એમાં ઓલું શું કહેવાય, ટોટા ને ટોટા ફોડે છે, એટલે ઘડીક બધાને જો ઊભા રાખી દીધા છે. પછી આપણે નજીક જઈને જોઈશું કૂવો કેટલો ગળાણો છે એમ. તો જો અમારી વાડીમાં હવે પાછી તૈયારી થઈ ગઈ છે, શ્રી ગણેશાએ થઈ ગઈ છે, બધા આપણા પાથરી દીધા છે. અને આ તો ટોટા ફોડે છે ને એટલે ઘડીક વાર ઊભા રહ્યા છે.
ઓલા ભાઈ તો ના એક
પથ્થર હાથે ઉડે એટલે. અને જો શ્રી ગણેશાએ થઈ ગઈ છે, તો ચાલો પેલું બીજી ગાંહડી આવી ગઈ છે. અને જો તમે નિધિન ગોપાલને અહીંયા મારા જેઠજી બધાને પેંડા વેચે છે, અને કે અમે ભૂતળા દાદાને જવાય હતા ત્યાં. તો અમારા મગનભાઈ ને મોહન દાદા ને બધા અહીંયા ગયા છે ને અહીંયા નિધિબેન ને ગોપાલ ને બધા તૈયાર થઈ ગયા છે તગારા વેવા માટે. તો આ છે અમારી વાડી. પહેલો વિડીયો તમે જોયો બ્લોગ, એ મારા જેઠની વાડી હતી, અમારા ધરમસિંહ દાદાની એની. અને આ છે અમારી વાડી. અમારી વાડીમાં હવે સિંગ કાઢવાનું શરૂ થયું છે. હું દેખાડું તમને. નિધિની બધા જો કેવા તગારા વેવે છે. નિધુ, અહીંયા બેસી જા, અહીંયા બેસી જા બેટા. આમાં નિધિ જો સિંગ વેવે લે તો. આમાં નિધિ ને વિભુ જો સિંગના તગારા વેવે છે. એટલા માથે. હાલો બધા સિંગ ખાવા માટે. હા, એટલા બધા કેમ ગારો આવે? બહુ ગારો આવે છે. હાલો બધા સિંગ ખાવા માટે.
તો અહીંયા પાસે જો ટોટા ફોડે ને એટલે પાછું કામ ઘડીક રોકી દીધું હતું અને બધાને આઘા વયા જાવ એમ કીધું હતું. તો અહીંયા તમને દેખાશે આગળ કૂવામાંથી ગાળ ઉડશે. તો આ ભાઈ છે ને એ જો એની, તો જુઓ તમે એ કંપી છે ને ત્યાં ધ્યાન રાખજો તમે. જુઓ તમે એ ઓહ, તો જો આવી રીતના ઉડે બધું અંદરથી. જો કૂવામાં કેટલા ધુમાડા નીકળ્યા. તો ચાલો પછી આપણે બધું કામકાજ થઈ ગયું હતું અને જુઓ તમે સિંગના પછી જો અલ્લર બધું પતી ગયું ને પછી છેલ્લે જો સિંગ શેકી હતી થોડીક, આપણે સિંગ ખાવા બેઠા હતા. તો તમે બધા શેકેલી સિંગ ખાવા પણ ચાલો. તો બધા ઢગલા છે એ ઢાંકી દીધા હતા. અને પછી આમાં શું કહેવાય કે આપણે બીજી વાડીએ ગયા ને ત્યાંનું થોડીક ક્લિપ નાખી હતી. આ ત્રીજી વાડીનો વીડિયો છે. અને પછી રાત્રે અહીંયા સાહેબની અમારી વાડીએ આવ્યા હતા સુવા માટે રાત્રના વીડિયા, તો એ પણ આમને આમાં જોવા મળી જશે. તો અમારી નિધિબેન જો તગારા વેવે છે. તો ચાલો જોઈએ આગળ વિડીયામાં બન્યા રહેજો. તો આપણે જો ઘડીક સિંગના તગારા વેવ્યા હતા, બધા જુદું જુદું કામ કરતા હતા. અને આમાં વાડીનું કામ હોય ને થ્રેસર હાલતું હોય તો માણસો જેટલા હોય એટલાની જરૂર પડે. તો જો આપણે પણ ઘડીક બેઠા બેઠા આવી મદદ કરાવી હતી, તગારાને એવું ઘડીક ઘડીક લેવા લાગ્યા હતા. સાહેબ પણ ગાહડા વેવતા હતા. તો એવું બધું છે. સાહેબે પણ ખૂબ કામ કર્યું ને બહુ મજા. તો પછી જો અહીંયા સાહેબની ગયા છે રાત્રે સુવા માટે વાડીએ. તો સંદીપને સાહેબ બે જાય છે વાડીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો તમારે અમારે શું કહેવાય કે અમારા વાડીમાં સિંહ બહુ આવી જાય. અમારું ખેતર છે ને એ છેલ્લું છે, સરાણમાં છે અમારું ખેતર, એટલે કે સરાણની બાજુમાં, એટલે કે સિંહનું ઘર છે ત્યાં તમારી વાડી છે. તો સિંહની પણ અમારે બહુ રંજાડ તો નથી, પણ આમ બીક તો લાગે થોડીક. એવું કે હે બાજુમાં અમારી વાડીની બાજુમાં જંગલ છે. તો સિંહ માટે ક્યારેક દિવસે હું તમને દેખાડીશ એ વિડીયા. સિંહને પીવા માટે એક તલાવડી સરકારી બનાવી છે અને ત્યાં એક પવન ચક્કી બનાવી. પવન ચક્કીથી પાણી સિંચાઈની તલાવડીમાં ભરાય અને સિંહોને પીવા માટે. એ ક્યારેક દિવસે તમને હું દર્શન કરાવીશ એના. અને સિંહના પણ દર્શન ક્યારેક થાય તો કરાવશું તમને. તો જો હે ભેટો થાય તો સાહેબની જો વાડી સાહેબ જાય છે ગેટ ખોલવા માટે. તો ચાલો વિડીયામાં બને રહેજો. સાહેબ ખોલે તો સાહેબ ગેટ ખોલી નાખે ને પછી સંદીપને બે જશે અને અંદર.
પથારી ખાટલો ઢાળશે ને એક લારીમાં હુશે, ટ્રેક્ટરની લારીમાં, અને વાડીની મોજ લેશે, એન્જોય કરતાં કરતાં વાડીએ 10-11 વાગ્યા સુધી વાતું સીતું કરી ને પછી સૂઈ ગયા. અને દિવસે જે બધા કામ કરતા હતા ખેતીવાડીનું, બાપા બહુ અઘરું છે. ત્યાં કોઈને કહેવાય ને, કહેવત છે કે મરવાની નવરાઈ નથી, એટલું કામ છે. તો ધન્યવાદ દેવા પડે ખેડૂત ભાઈઓ બધાયને કે એને કેટલું કામ હોય, સિંગ ને સિંગ વીણવાની, હારી કરવાની. પછી એક વાડીએ સિંગ વીણવા લેવાની થ્રેસરથી હોય તો પાછું બીજી વાડીએ કપા તૈયાર થઈ ગયો તો એ વીણવાનો હોય, એટલે ખૂબ કામ છે બધે એમ. મારા પપ્પાને ત્યાં એટલું જ કામ છે અને અહીંયા પણ એટલું જ કામ છે. તો આ ખેડૂત ભાઈઓને ધન્યવાદ દેવા પડે એને કે અને એટલું એટલું મહેનત કરે ને પછી સિંગ લઈને હેડમાં જાય ને તો કે સિંગનો ભાવ નથી, તો ભાવ તો આવવો જોઈએ આ મહેનત કરે ને એ પ્રમાણે. તો સાહેબની જો વાડીએ પોગી ગયા છે, તો ચાલો હવે એ રાત્રે સૂઈ જશે અને જો સિંહ ન આવી જાય તો કાંઈ વાંધો નહીં.
હા, ઈ સાહેબ હવારે
તો ચાલો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.